નમસ્કાર ખેડૂત મિત્રો, હું renish patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો આપણે વાત કરવી છે મગફળીમાં થતા નિંદામણનાશક ખડ અને એના જે આપણે કઈ રીતના ટ્રીટમેન્ટ કરી શકીએ એના વિશે આજે આપણે વાત કરવી છે. તો સૌપ્રથમ આપણે નિંદામણનાશક કોઈ પણ જાતની દવા આપણે વાપરતા હોઈએ તો એના માટે શું શું કાળજી રાખવી જોઈએ અને કઈ રીતના આપણે દવા વાપરવી જોઈએ અને એના ડોઝ કેવા હોય એના વિશે આપણે આજે વાત કરીશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, નિંદામણનાશક કોઈ પણ દવા વાપરતા પહેલાં આપણી જમીનની અંદર પૂરતો ભેજ છે કે નહીં એ જાણવું ખૂબ જરૂરી છે. ખેડૂત મિત્રો, જેટલો ભેજ વધારે હશે એટલું રિઝલ્ટ તમને સારું મળશે. ત્યાર ઉપરાંત કોઈ પણ જગ્યાએથી આપણે દવા લઈએ તો સારી કંપનીની લઈએ અને ખાતરીપૂર્વક જે કંઈ આપણા ડીલર મિત્રો હોય એની પાસેથી લઈએ. ત્યાર ઉપરાંત ખેડૂત મિત્રો, કોઈ પણ જાતની દવા હોય તો એનો જે ડોઝ છે એ ક્યારેય અંડર ડોઝ ન કરવો અથવા તો વધારે ન નાખવી, જે કંપનીનો ડોઝ હોય એ પ્રમાણે જ નાખવી અને પૂરતા પ્રમાણમાં જે કંપની ભલામણ કરતી હોય એ પ્રમાણે જ પાણીનો વપરાશ કરવો જોઈએ, જેનાથી તમને સારામાં સારા રિઝલ્ટ મળી શકે. જે કંઈ દવા તમે વાપરો છો ખેડૂત મિત્રો, એની અંદર જે કાંઈ કંપનીની ભલામણો છે, એકર ઉપર છે કે વીઘા ઉપર હોય તો માની લો કે એ મોસ્ટ ઓફ બધી કંપનીની ભલામણ છે કે એક વીઘાની અંદર ચાર પંપ જે છે એ આપણે છાંટવા જોઈએ. અને જ્યારે તમે પંપની અંદર પાણી લ્યો છો તો એ એકદમ ચોખ્ખું પાણી લેવું, જેથી કરી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે અને આગળ જતાં આપણને નિંદામણમાં વધારાનો કંઈ ખર્ચ આપણે ન કરવો પડે. તો આટલી કાળજી આપણે રાખવી જોઈએ. તો હું એવી અપેક્ષા રાખું છું કે તમારે લાઈક અને સબસ્ક્રાઈબ કરવું જોઈએ, જેથી કરી અને નવી જે કંઈ ઇન્ફોર્મેશન આવે એ તમારા સુધી ઝડપથી પહોંચી વળે.
ખડ કાઢવા માટે આપણે વાપરીએ છીએ તો એવી ઘણી બધી કંપનીઓની દવા છે, જેમાંથી આપણે અમુક જે સારી દવાઓ છે એના વિશે આજે આપણે વાત કરીશું અને એના આપણે રિઝલ્ટ પણ જોઈશું. તો ખેડૂત મિત્રો, આજે આપણે સૌપ્રથમ તો આજે જે આપણે વાત કરવાની છે શીંગની અંદર આપણે જે કંઈ બિયારો કે ખડ થતું હોય તો એને આપણે કઈ રીતના પહોંચી વળીએ. અને અત્યારે મજૂરોની બહુ બધી શોર્ટેજ હોય, મજૂરો કરવા પોસાય એમ ન હોય તો આપણી પાસે કેમિકલ ટ્રીટમેન્ટનો એક જ ઉપાય રહે છે. તો ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવું કે કઈ કઈ ખેડૂતો આપણે દવા વાપરવી જોઈએ અને એના રિઝલ્ટ સારા છે જે મેં લીધેલા છે. તો સૌપ્રથમ તો હું તમને બતાવું તો આ આઈઆઈએલ કંપનીનું hachiman જે છે એના અંદર ગોળપાન, લાંબા પાન, મોસ્ટ ઓફ બધા જ પ્રકારના ખડ જે છે એ કંટ્રોલ કરે છે અને સારા રિઝલ્ટ છે. આની અંદર પ્લસ પોઈન્ટ એ છે કે શીંગની અંદર જે શેમૂળ થાય છે, જે આપણે ઘણી બધી દવાઓથી નથી બળતું, તો એ આ દવાથી તમારે પૂરેપૂરું બળી જશે અને સારામાં સારું રિઝલ્ટ આપે છે. એવી આ આઈઆઈએલ કંપનીનું એક hachiman છે, એના રિઝલ્ટ સારા છે. પછી ત્યાર પછી આપણે જઈએ તો ગોદરેજ કંપનીનું આ જે છે ગોદરેજ pronaunce, એ પણ દવા બહુ સારી છે, આના રિઝલ્ટ પણ સારા છે. અને આ જે છે એ ગોદરેજ કંપનીનું છે. આનો જે આનો અને hachiman નો ડોઝ છે એ બંનેનો એક જ ડોઝ છે, બાવીસ એમએલ પર પંપ અને એક વીઘાની અંદર ચાર પંપ આપણે છાંટવાના રહેશે, તો એનું સારામાં સારું રિઝલ્ટ છે. ત્યારબાદ થોડુંક ખડ મોટું થઈ ગયું હોય અને કોઈ એવા ખેડૂત છે કે જેને લાંબા પાનનું જ ખડ છે અથવા તો ગોળ પાનનું જ ખડ છે, બે નોખું નોખું નાખવું છે, અથવા તો ગોળ પાનનું મોટું થઈ ગયું છે, લાંબા પાનનું નાનું છે અને સારા રિઝલ્ટ જોતા હોય, બરાબર, તો આજે આપણી પાસે એક નવી દવા આવી છે. એ જે છે ને એની અંદર બે તમે દવા અલગ અલગ રીતે નાખી શકશો. તો એમાં આપણે જાણીએ તો આ છે એ એગ્રીકેમ કંપનીનું સુપરસ્ટાર, જે લાંબા પાન માટે કામ કરે છે. કોઈ પણ ગોળ પાનવાળા પાક હોય તો એની અંદર લાંબા પાનનું ખડ બાળે છે. આ જે છે એ આપણે ચાલીસ એમએલ પર પંપ વાપરશું અને એની જોડે જોડે આપણે વાપરશું એગ્રીકેમનું એગ્રી ઇમેજ. આ જે છે એ પાંચ પંપનું પેકિંગ આવે છે, તો પાંચ પંપ પાણી લઈ અને આ જે છે એ દવા તમારે નાખવી જોઈએ. આનાથી થશે એવું કે આ જે દવા જે છે એ જે છે એ બંને ગોળપાન અને લાંબા પાન માટે અલગ અલગ આપી છે, જેથી કરી કોઈ ખેડૂતને લાંબા પાનનું ખડ વધારે હોય તો એમાં ડોઝમાં ફેરફાર કરી શકે, અથવા તો લાંબા પાનનું ખડ વધારે હોય તો એના ડોઝમાં પણ ફેરફાર કરી શકે અને એકંદરે આપણે સારામાં સારું રિઝલ્ટ લઈ શકીએ.